મારું નામ સુરજ બગડા, સીવાયએસએસ GUJARAT પ્રદેશ ઉપાધ્યક્ષ.
શું વિરોધ છે અત્યારે?
વિરોધ અમારે એ બાબતનો છે, આમ આદમી પાર્ટી કે જે GUJARATની અંદર આજરોજ જે રાજસ્થાનની અંદર ભાજપ સરકારે જે સાડા ચારસો રૂપિયાનો બાટલો દેવાની જે જાહેરાત ચૂંટણી ઢંઢેરામાં કરેલી હતી, જે પહેલી તારીખથી લાગુ કરી દેવામાં આવી છે. જ્યારે GUJARATની અંદર ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોય તેમ છતાં GUJARATની જનતાને કેમ નવસો રૂપિયાનો કે અગિયારસો રૂપિયાનો બાટલો આપવામાં આવે છે, તેનો આજે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર GUJARATની અંદર વિરોધ કરવામાં આવી રહ્યો છે કે અને માંગ કરવામાં આવી છે કે GUJARAT સરકાર તાત્કાલિક ધોરણે આ મોદી અને શાહનું GUJARAT હોય તો તાત્કાલિક ધોરણે ચાર સાડા ચારસો રૂપિયાનો બાટલો GUJARATની જનતાને પણ આપે.
પણ ખાસ કરીને રાજસ્થાનમાં ચૂંટણી વખતે ઘણા વાયદાઓ કરવામાં આવ્યા છે, તો એને લઈને તમે વિરોધ કરશો કે આમાં વિતરણ અહીંયા કરો?
વાયદા કરવામાં આવ્યા છે એનો વિરોધ નથી. વાયદા કરવામાં તો એમાં એવું છે કે જ્યારે GUJARATની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટી જે વાયદા નહીં પણ ખરેખર જે આપે છે એ જાહેરાત કરતી, ત્યારે મોદી સાહેબ દ્વારા જ એને રેવ રેવડી કહેવામાં આવતી. ત્યારે આ જ રેવડી કલ્ચરનું એ લોકો આગળ લઈ જાય છે અને રાજસ્થાનની અંદર ઘણા વાયદાઓ કર્યા છે એ ક્યાં ક્યાં પૂર્ણ કરે છે એ જોવાનું છે અને એ GUJARATમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરે એવી અમારી માંગ છે.
RAJKOT શહેર પ્રમુખ આમ આદમી પાર્ટી દિનેશભાઈ જોશી.
શું કહેશો, આજે શું વિરોધ પ્રદર્શન છે?
વિરોધ પ્રદર્શન એ છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર જો ચારસો પચાસ રૂપિયાનો બાટલો દેતી હોય તો GUJARATની જનતાને કેમ નહીં? અહીંની ગૃહિણી ઉપર કેમ અન્યાય કરે છે એ લોકો?
શું વિરોધ કરવામાં આવી રહ્યો છે અત્યારે?
વિરોધ પ્રદર્શન એ છે કે આમ બહેનોને સાડા ચારસોનો GUJARATમાં પણ બાટલો મળવો જોઈએ. અને આની પહેલાં જ્યારે આમ આદમી પાર્ટીએ એમ કીધું હતું કે ત્રણસો યુનિટ ફ્રી આપશું તો કે મફતની રેવડી છે, યુવાનોને બેરોજગારોને ભથ્થું આપશું તો કે મફતની રેવડી આપો છો. જ્યારે જ્યારે અમે આમ આદમી પાર્ટી ત્રણસોનો ચારસોનો બાટલો કરવા માંગીએ તો કે GUJARATની જનતા ન લે, તો બીજા રાજ્યમાં તમે લોકો ચારસો પચાસનો બાટલો આપો છો, તો રાજસ્થાન રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આપો છો, તો શું GUJARATની જનતાએ તમને એકસો ને છપ્પન સીટ આપી એનું આ પરિણામ છે?